ચોથા અને પાંચમા મહિનાની સબસીડી પણ હજી નથી આવી. અત્યારે દસમો મહિનો બેસી ગયો છે અને ઘણા સમયથી સબસીડી નથી આવી. મારા ખ્યાલથી સરકાર થોડીક ઘાટામાં હાલતી હોય એવું લાગે છે, કેમ કે રેલવેની અંદર તો ઘાટામાં જ હાલે જ, પણ અત્યારે સબસીડી નાખવામાં પણ ઘાટામાં જ હાલી રહી હોય એવું મને લાગી રહ્યું છે. જય દ્વારકાધીશ અને સ્વાગત છે એક નવા વ્લોગ વિડીયોની અંદર. અને આજનું વાતાવરણ કંઈક અલગ પ્રકારનું છે, ધુમ્મસ જેવું હોય એવું લાગે છે. દરિયાની અંદર એવું લાગે છે, દરિયો અને જે આકાશ જે હોય એ એક સમાન લાગે છે. તો હું તમને બતાવીશ મારા બેક કેમેરાથી. દરિયો છે ને આ આકાશ છે આખું, અને સરખું જો સમાન દેખાય છે. અને પાણી જે છે ને એ લીલું લીલું દેખાય છે, ક્વીન દેખાય છે, સાવ ચોખ્ખું પાણી દેખાઈ રહ્યું છે. આ છે અમારા ગામનો દરિયો. અને જો આ મિત્રો અત્યારે નાહી રહ્યા છે, મોજ માણી રહ્યા છે. અને જે દરિયાનો અવાજ જે આવે છે, હું જો અત્યારે નાહી રહ્યા છે. અત્યારે છે અમુક બોટું માલ ખાલી કરી રહી છે, અમુક બરફ લઈ રહી છે, અમુક પાણી ભરી રહી છે. આવું છે નજારો. અને જો આ બોટ આવી રહી છે ફિશિંગમાંથી, તો બોટ અત્યારે ઘીરે છે. જો અત્યારે પાણી ભરી રહી છે અમારો મિત્ર વિકાસભાઈ. અને આવું છે ભાઈ અમારું બંદર.
બંદરનું હજી કામ.
વાત કરવાની હતી કે માછીમારને અત્યારે પરિસ્થિતિ સાવ એટલે સાવ ગંભીર છે. માલમાં પણ એટલો બધી જુસ્સો છે નહીં અને ભાવ એટલો બધી કંઈ છે નહીં. અને ખાસ કરીને સરકાર સરકાર અત્યારે ચોથા અને પાંચમા મહિનાની સબસીડી પણ હજી નથી આવી. અત્યારે દસમો મહિનો બેસી ગયો છે અને ઘણા સમયથી સબસીડી નથી આવી. મારા ખ્યાલથી સરકાર થોડીક ઘાટામાં હાલતી હોય એવું લાગે છે, કેમ કે રેલવેની અંદર તો ઘાટામાં જ હાલે જ, પણ અત્યારે સબસીડી નાખવામાં પણ ઘાટામાં જ હાલી રહી હોય એવું મને લાગી રહ્યું છે. તો આ દરિયાને જોઈને મને એવું લાગે છે કે હું શિવરાજપુર બીચ કેમ આવી ગયો હોય એના જેવો અત્યારે દરિયાનું રૂડ સ્વરૂપ દેખાઈ રહ્યું છે મને. અને ખૂબ સારી એવી વાઇબ આવી રહી છે, સારી એનર્જી અહીંયાથી આવી રહી છે. અને જો અહીંયા મોજા પાસ થઈ રહ્યા છે. તો આ નાના એવા વ્લોગને હવે આપણે હવે અહીંયા જ એન્ડ કરીએ છીએ અને ફરી મળીએ એક નવા વ્લોગ સાથે. જય હિન્દ, જય ભારત, ભારત માતા કી જય. તો આ દરિયાને જોઈને મને એવું લાગે છે કે હું શિવરાજપુર બીચ કેમ આવી ગયો હોય એના જેવો અત્યારે દરિયાનું રૂડ સ્વરૂપ દેખાઈ રહ્યું છે મને. અને ખૂબ સારી એવી વાઇબ આવી રહી છે, સારી એનર્જી અહીંયાથી આવી રહી છે. અને જો અહીંયા મોજા પાસ થઈ રહ્યા છે. તો આ નાના એવા વ્લોગને હવે આપણે હવે અહીંયા જ એન્ડ કરીએ છીએ અને ફરી મળીએ એક નવા વ્લોગ સાથે. જય હિન્દ, જય ભારત, ભારત માતા કી જય.